થરા માર્કેટયાર્ડના ચેરમેન વાઇસ ચેરમેન બિનહરી વર્ણ ઈશ્વરભાઈ પટેલ ચેરમેન કિરીટભાઈ ઠક્કર વાઇસ ચેરમેન તરીકે ચૂંટાયા બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાનું મહત્વપૂર્ણ વેપારી મથક ગણાતા થરા માર્કેટયાર્ડ ખાતે આજે ચેરમેન અને વાઇસ ચેરમેની ચૂંટણી યોજાઈ હતી જિલ્લા રજીસ્ટ્રાર એસ એન ઝાલાની અધ્યક્ષસ્થાને આ ચૂંટણી પ્રક્રિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી ચૂંટણી પ્રસંગે ભાજપના અનેક અગ્રણીઓ તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી તથા બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પીલી પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા મહામંત્રી અમરસિંહ સોલંકી બકુભા વાઘેલા હોટલ શુભમ થરા સરપંચ રંગુજી રાઠોડ પૂનમસિંહ ડાપી પુનુભા વાઘેલા આંકોલી રમેશભાઈ જોશી દિનેશભાઈ ઠક્કર બુકોલી સહિતના આગેવાનો

ચેરમેન પદે ઈશ્વરભાઈ પટેલ વાઇસ ચેરમેન પદે કિરીટભાઈ ઠક્કરની બિનહરીફરણી કરવામાં આવી છે કાર્યક્રમોમાં જાહેરાત થતાં જ આનંદનું વાતાવરણ સર્જાયું છે ચૂંટણી સ્થળે સંભવિત ગડબડી અટકાવવા માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થતા ઉપસ્થિત વ્યાપારી અને ખેડૂતોમાં સંતોષનો માહોલ જોવા મળ્યો હતો ને વિજેતા ચેરમેન તરીકે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરીટ ઠક્કરનું ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું

અને કીર્તિ સાહેબને વાઇસ ચેરમેન તરીકે મેન્ડેટ આપીને અમારી બંનેને જે જવાબદારી આપી છે એ બદલ આ રાજ્યના એસઓસી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જળ સંસાધન આપણા સી આર પાટીલ સાહેબનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો એમની સાથે આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ હોય આપણા મહામંત્રી આદરણીય રજનીપી પટેલ સાહેબ હોય અને સમગ્ર પ્રદેશનો આભાર વ્યક્ત કરીએ સાથે સાથે વિશેષ આભાર આપણા જિલ્લા આપણા જિલ્લાના એસઓસી અધ્યક્ષ આ વિસ્તારના લોકલાડીલા અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આદરણીય વાઘેલા સાથે સમગ્ર જિલ્લા ભાજપની ટીમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નટુભાઈ મહામંત્રી શ્રી રમેશભાઈ અને આપણા અમરસિંહજી અને સમગ્ર તાલુકા ભાજપની ટીમ આપણા થયેર થરા શહેર ભાજપના પ્રમુખ આદરણીય દિનેશજી અને મહામંત્રી આદરણીય અલ્પેશભાઈ અને ભુદેવ અને સમગ્ર તમામે તમામ આગેવાનશ્રીઓનો આ તબક્કે આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે આ તાલુકાની જનતા જનાર્દનનો અને તમામે સમાજના સામાજિક રાજકીય તમામે આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયથી વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ અમને જે જવાબદારી આપી છે એ જવાબદારી મહાજ્ઞાપાને પ્રાર્થના કરીએ કે અમે અમારી સમગ્ર ટીમ જે અમારી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે છે એ તમામે લોકો અમે સાથે મળીને અમે ભારતીય જનતા પાર્ટીના સાનિધ્યમાં રહીને જે અમે વચનો આપ્યા છે જે અમે કામ કરવાનું જે ચૂંટણી પહેલાં બોલ્યા હતા એ વચનો મા જગા જગદંબા અમને પૂરું કરાવે એવી જગદંબાને પ્રાર્થના કરું છું અને ફરીથી આ તાલુકાની જનતા જનાર્દનનો તમામ આગેવાનશ્રીઓનો અને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓનો તમને પત્રકાર મિત્રોનો આભાર માનું છું ભારતીય જનતા પાર્ટી અમારા ઉપર વિશ્વાસ મૂકી અને અમને ચેરમેન અને વાઇસ ચેરમેન પદની અમને આજે મેન્ડેટ આપી અને વિજેતા જાહેર સર્વાનુમતે કર્યા અને મને વાઇસ ચેરમેન પદનો મેન્ડેટ આપ્યો તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો જિલ પ્રદેશનો જિલ્લાનો અને થરા શહેરનો અને તાલુકાનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું થરા વેપારી વિભાગમાંથી મને જંગી બહુમતીથી લોકોએ વોટ આપ્યા અત્યાર સુધીના નિયમ એવો છે કે જેના ચેરમેન હોય એના જ વેપારી મિત્રો ચૂંટાતા હોય છે તેમ છતાં વેપારી મિત્રોએ તમામ વેપારી મિત્રોએ મારા ઉપર પરિવર્તન પેનલમાં વિશ્વાસ મૂકી અને મને અને અમારી પેનલને ભવ્યત્વ્ય જીત જીતાડ્યો તે બદલ તમામ વેપારીઓનો અને ખેડૂત મિત્રોએ અમારી પરિવર્તન પેનલને જીત આપી તે બદલ તેમનો સમગ્ર ટીમને હું આભાર માનું છું અને જે અમે અમે વચનો આપ્યા છે તે વચનો અમે પરિપૂર્ણ કરશું એ બદલ અમે ખાતરી પણ આપીશું